નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, એડવાન્સ ફેમિલી લાઈવ લેક્ચરની અંદર આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, હવે બોર્ડની એક્ઝામના માત્ર ગણતરીના દિવસ બાકી છે, ત્યારે આપણે એડવાન્સ ફેમિલીની અંદર ગણિતની અંદર બધા જ ચેપ્ટરના વિભાગ એ પહેલા અતિ હાઈ લેવલના જે વિભાગ એની અંદર ક્વેશ્ચન છે એ સોલ્વ કરીએ છીએ. તો હજુ સુધી આપણી એપને ડાઉનલોડ ન કરી હોય તો ગૂગલ પ્લે સ્ટોરમાં જઈ અને DESHANI INSTITUTE application download કરો અને રોજ વીકની અંદર બેથી ત્રણ લેક્ચર આપણા એડવાન્સ ફેમિલીની અંદર આવે છે અને એ લાઈવ લેક્ચર હોય છે, તો એને જોવાનું ભૂલશો નહીં, જેથી કરીને આવનારી બોર્ડની એક્ઝામની અંદર ગણિતમાં ખૂબ સારા માર્ક લઈ આવો. No I M P, most most I M P આવું કશું જ નહીં, કન્સેપ્ટ ક્લિયર કરવાનો છે દીકરા. પછી કોઈ પણ પ્રકારના પ્રશ્નો આપણી સામે આવે એ આપણને આવડવા જોઈએ. એડવાન્સ ફેમિલી માટે કહું છું ખાસ કરીને, હા, જે લોકોને પાસ થવું છે કે માત્ર પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ માર્ક લઈ આવવા છે, એ લોકો આઈએમપી ને આવું બધું ગોતતા હોય તો વાત અલગ છે. પણ જે વિદ્યાર્થીને એંસીમાંથી એંસી માર્ક લઈ આવવા છે એ લોકો માટે આઈએમપી કામનું નથી. તો દરેક કન્સેપ્ટ ક્લિયર કરવાના છે. એના જ માટે આપણે આપણી યુટ્યુબ ચેનલની અંદર એડવાન્સ ફેમિલી શરૂઆત કરેલી છે કોર્સ, જેની અંદર એક્ઝામના લાસ્ટ ડે સુધી, એટલે કે ગણિતના પેપરના લાસ્ટ સુધી હું તમને લાઈવ લેક્ચરની અંદર તમારા જે પણ કન્સેપ્ટ હશે એ બધા ક્લિયર કરાવીશ. સાથે સાથે તમારા કોઈ પણ ક્વેરી હશે એ હું તમને રિવિઝન કરાવી દઈશ. ઓકે, તો હજુ સુધી એપને ડાઉનલોડ ન કરી તો ફટાફટ ડાઉનલોડ કરો અને અત્યારે સારામાં સારું મોટામાં મોટું ડિસ્કાઉન્ટ છે એ ડિસ્કાઉન્ટમાં તમે જોઈન થઈ જાઓ. ઓકે, તો આજે આપણે સ્ટાર્ટ કરશું આંકડાશાસ્ત્ર. માર્ક મેળવવા માટે સેવન્ટી નાઇન માર્ક, ઓગણએંસી માર્ક એકદમ ઇઝીલી છે, પણ એક માર્ક છે ને દીકરા એ બહુ મહત્વના હોય છે. એટલે જ્યાં ત્યાં આઈએમપી ગોતવાના અને વીડિયો ગોતવાના આ બધું બંધ કરો, સમય એમાંથી બચાવો અને એની જગ્યાએ તમે કન્ટિન્યુ મહેનત કરો, પ્રેક્ટિસ કરો. બીજું, એડવાન્સ ફેમિલી તમારા માટે જ બનાવેલી છે કે જેને એંસીમાંથી એંસી માર્ક લઈ આવવા, જે વિદ્યાર્થીને એંસીમાંથી એંસી માર્ક લઈ આવવા છે એના માટે જ બનાવેલી છે. તો વીકની અંદર ત્રણ ચાર લેક્ચર જે મારા આવશે, તમને કાંઈ પણ ક્વેરી હોય, એકથી ચૌદ ચેપ્ટરમાં કોઈ પણ પ્રકારની ક્વેરી હોય તો લાઈવ લેક્ચરની અંદર હું તમારું સોલ્યુશન કરી દઈશ. ડન. ચૌદે ચૌદ ચેપ્ટરના આપણે કન્સેપ્ટ ક્લિયર કરવાના છે. આપણે આઈએમપીની કોઈ જરૂર જ નથી અને લાસ્ટમાં કદાચ આપણે આઈએમપી લઈએ ને તો એ જે પણ ક્વેશ્ચન આવતા હોય એ આપણાથી એકદમ ઇઝીલી સોલ્વ થઈ જવા જોઈએ, પણ એની પહેલાં આપણે દરેક કન્સેપ્ટ ક્લિયર કરી લઈએ, રાઈટ? તો ચાલો સ્ટાર્ટ કરીએ આજના લેક્ચરની અંદર આંકડાશાસ્ત્ર અને એના જે એક એક માર્કના ક્વેશ્ચન છે એ સોલ્વ કરતા જઈએ. થિયરિકલ, પ્રેક્ટિકલ બધા જ મેં લઈ લીધા છે. ઓકે, સ્ટાર્ટ કરીએ આજના લેક્ચરની અંદર. સૌથી પહેલો ક્વેશ્ચન આંકડાશાસ્ત્રની અંદર જે વારંવાર જે પૂછાય છે એવા ક્વેશ્ચનો પહેલા આજની તારીખમાં આપણે યાદ કરી લઈએ, પાકા કરી લઈએ, ભવિષ્યમાં એને અડવાની જરૂરત ન પડે. સૌથી પહેલો પોઈન્ટ છે આપણો કે જે માપ સમગ્ર માહિતીનું પ્રતિનિધિત્વ કરે છે અને માહિતી સાથે સંકળાયેલ ચલ લક્ષણની ખાસિયતોનો સારાંશ રજૂ કરે છે તે માપને ખાલી જગ્યા કહે છે. એક વસ્તુ યાદ રાખો બેટા, આપણી પાસે ત્રણ માપ છે. મધ્યવર્તી સ્થિતિની અંદર આપણી પાસે ટોટલ ત્રણ માપ છે. ડન. એ ત્રણ માપ કયા કયા? તો કે એ આપણને ઓલરેડી ખબર છે. જો મધ્યક, મધ્યસ્થ અને બહુલક. હવે આ જે છે ને આ મધ્યક એ પરફેક્ટ માપ છે, વિશ્વસનીય માપ છે, પ્રચલિત માપ છે અને આ પ્રતિનિધિત્વ કરતું માપ છે. બસ આને ધ્યાનમાં રાખવાનું છે. તો જે માપ સમગ્ર માહિતીનું પ્રતિનિધિત્વ કરે અને માહિતી સાથે સંકળાયેલ ચલ લક્ષણની ખાસિયતનો સારાંશ રજૂ કરે એ માપને શું કહે છે? મધ્યક. ડન. બીજો ક્વેશ્ચન જે તમને ઓલરેડી ઓફલાઈન બેન્ચની અંદર થિયરીમાં લખાવેલું છે, સંચય આવૃત્તિનો આલેખાત્મક રજૂઆતને ખાલી જગ્યા અને ખાલી જગ્યા કહે છે. આ બહુ જરૂરી નથી, પણ છતાં આપણે એડવાન્સની તૈયારી કરીએ છીએ એટલે આપણને આવડવું જોઈએ કે સંચય આવૃત્તિ વિતરણનો આલેખાત્મક રજૂઆતને શું કહે છે? તો સંચય આવૃત્તિ વક્ર અથવા ઓઝાઈવ અથવા ઓજીવ કહે છે. બહુ જરૂરી ક્વેશ્ચન નથી, જૂના કોર્સનો ક્વેશ્ચન છે, પરંતુ જ્યારે આપણે એડવાન્સ લેવલની તૈયારી કરીએ છીએ તો આવા પ્રશ્ન આપણને આવડવા જોઈએ કે સંચય આવૃત્તિ વિતરણનો જે આલેખ બને છે એ આવૃત્તિનું નામ શું છે? તો કે સંચય આવૃત્તિ. જો અહીંયા થોડુંક એવું અલગ લખાઈ ગયું છે, હું લખી દઉં છું પાછું. સંચય આવૃત્તિ વક્ર અથવા એનું બીજું નામ છે ઓઝાઈવ અથવા તો ઓજીવ, જે પણ કયો. ઓકે, ત્રીજો ક્વેશ્ચન આપણો, ખાલી જગ્યાએ મધ્યવર્તી સ્થિતિમાનનું આદર્શ અને વિશ્વસનીય માપ છે. હમણાં જ આપણે જોયું, આદર્શ હોય, વિશ્વસનીય હોય, પ્રચલિત હોય, ગમે તે હોય, શું આવશે? મધ્ય. મધ્યવર્તી સ્થિતિમાન પર સૌથી મોટા અને સૌથી નાના પ્રાપ્તાંકોની અસર થાય છે. કયા મધ્યવર્તી સ્થિતિમાન સૌથી મોટા અને સૌથી નાના પ્રાપ્તાંકોની અસર થાય છે? ચાલો વિચારો, મધ્યવર્તી સ્થિતિમાન પર સૌથી મોટા અને સૌથી નાના પ્રાપ્તાંકોની અસર થતી હોય એમાં મધ્યક આવશે, મધ્યસ્થ આવશે કે મધ્યસ્થ?
મધ્યક આવશે, મધ્યસ્થ આવશે કે પછી બહુલક? ચોપડી ફંફોરો એની અંદર મળશે. સૌથી નાના અને સૌથી મોટા પ્રાપ્તાંકની અસર કઈ જગ્યાએ જોવા મળે છે?